ત્રણ જેટલી તપાસ એજન્સીઓ બદલાઈ, ચાર જેટલા ન્યાયાધીશોએ તપાસ કરી, વર્ષો ગયા. 17 વર્ષ પછી આ કેસમાં આજે એટલે કે 31 જુલાઈ 2025 ગુરુવારના રોજ ચુકાદો આવ્યો અને ફરી એક વખત સ્પેશિયલ કોર્ટે કહ્યું છે કે આરોપી તમામ નિર્દોષ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. 29 સપ્ટેમ્બર 2008ના રોજ maharashtra ના malegaon વિસ્તારમાં બાઇકમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો અને આ બોમ્બ વિસ્ફોટના કારણે જ જે 6 લોકો છે તેમના મોત નીપજ્યા હતા, સાથે સાથે 101 જેટલા લોકો છે તે ઘાયલ થયા હતા. અને આ કેસ છે તેની તપાસ છે તે પહેલાં તો maharashtra એટીએસ કરી રહી હતી અને ત્યારબાદ આ કેસ છે તે એનઆઈએ એટલે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને સોંપવામાં આવે છે. 2011માં એનઆઈએ આ તપાસ કરે છે અને ત્યારબાદ 2016માં ચાર્જશીટ પણ તૈયાર થાય છે અને ત્યારબાદ આજે 31 જુલાઈ 2025ના રોજ જે સ્પેશિયલ કોર્ટ છે તે તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરે છે અને કહે છે કે ફરી એક વખત ફરિયાદી પક્ષ છે તે નિષ્ફળ નીવડી છે, કારણ કે આરોપી સામે શંકા થઈ શકે તેવા નક્કર પુરાવા કોર્ટને મળ્યા નથી. જો કે આ બોમ્બ બ્લાસ્ટ થયો હતો તેમના 8 આરોપી, જેમાં સાધ્વી પ્રજ્ઞા ઠાકોર, કર્નલ પ્રસાદ પુરોહિત, સમીર કુલકર્ણી અને અન્ય 5 આરોપીઓ પણ હતા અને તેમને આજે આઠે આઠ આરોપીઓને જે સ્પેશિયલ કોર્ટ છે તેમણે નિર્દોષ જાહેર કર્યા છે. સાથે સાથે કોર્ટે તેવું પણ કહ્યું છે કે આ ઘટના ખૂબ જ ખરાબ છે, કારણ કે આ ઘટનામાં જે ફરિયાદી પક્ષ છે તેમણે નક્કર પુરાવાઓ સાબિત કરી શક્યા નથી. જે બોમ્બ બ્લાસ્ટ થયો હતો તે બોમ્બ કર્નલ પ્રસાદ પુરોહિતે બનાવ્યો હતો તેવું પણ સાબિત થઈ શક્યું નથી. સાથે સાથે નક્કર ખૂણાઓ પણ સાબિત થયા નથી અને ક્યાં બોમ્બ બનાવવામાં આવ્યો હતો અને ક્યાં કાવતરું ઘડવામાં આવ્યું હતું તેવા પણ ખૂણાઓ સાબિત થઈ શક્યા નથી. અને જે બાઇકમાં બોમ્બ વિસ્ફોટ થયો હતો તે બાઇક સાધ્વી પ્રજ્ઞા ઠાકોરનું હતું કે નહીં તે પણ સાબિત થઈ શક્યું નથી. સાથે સાથે જે પંચનામું તૈયાર કરવામાં આવ્યું હતું તે પંચનામું પણ યોગ્ય રીતે તૈયાર થયું નથી અને જે ઘટનાએ બોમ્બ વિસ્ફોટ થયો હતો ત્યાં આરોપીઓના ફિંગરપ્રિન્ટ પણ કોર્ટને મળ્યા નથી અને કોર્ટે ફરિયાદી પક્ષને નિષ્ફળ નીવડી હોવાનું સાબિત કર્યું છે અને તમામ આરોપી જે છે તેમને નિર્દોષ જાહેર કર્યા છે. હાલ તો તમામ આરોપી છે તે કોર્ટમાં પણ હાજર છે અને આજે આ કેસને પૂર્ણ પણ જાહેર કરવામાં આવ્યો છે અને જે આરોપી પ્રજ્ઞા ઠાકોર સાથે સાથે કર્નલ પ્રસાદ પુરોહિત તેઓ છે તેમના પરિવારમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને પ્રજ્ઞા ઠાકોરની બહેન પ્રતિભા ઠાકોર છે તેમણે કહ્યું છે કે સત્યનો વિજય થાય છે અને તેમણે પણ સુરતમાં પોતાના આસપાસના વિસ્તારોમાં મીઠાઈ વહેંચી અને ખુશીનો માહોલ વ્યક્ત કર્યો હતો. તેમની આંખોમાંથી આંસુ પણ વહેતા હતા, કારણ કે તેમની બહેન છે તેમને આજે કોર્ટે નિર્દોષ જાહેર કરી છે. સાથે સાથે કોર્ટ છે તેમણે જે મૃતક છે, જે 6 લોકોના મોત થયા છે, તેમના પરિવારને 2-2 લાખની સહાય કરવામાં આવે અને જે ઘાયલ થયા હતા તેવા 95 લોકો છે તેમને 50,000ની સહાય કરવામાં આવે તેવો પણ આદેશ આપ્યો છે. હવે તમને વિચાર થશે કે પહેલાં તો 101 લોકો ઘાયલ હતા અને હવે 95 લોકોને જ કેમ સહાય કરવામાં આવે? તો કોર્ટે તેવું પણ કહ્યું છે કે જે 101 લોકો ઘાયલ થયા હતા તેમાં 95 લોકોના જ દસ્તાવેજ કે પુરાવા છે તે ઘાયલ હોવાનું સાબિત થયું છે. જે 6 લોકો છે તેમની સામે કોઈ એવા નક્કર દસ્તાવેજ પણ મળી આવ્યા નથી અને તે દસ્તાવેજ સાથે છેડછાડ થઈ હોય તેવું પણ કોર્ટે કહ્યું છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા માટે navajivan news સાથે જોડાયેલા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.